તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્તીની સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે હરિયાળી વાતાવરણમાં ચાલવા નીકળી ગયા છીએ. તો જો મિત્રો, અત્યારે વરસાદ પડ્યો છે જો અમરેલીમાં બે ત્રણ દિવસથી ચાલુ જ છે વરસાદ. આ વરસાદનું વાતાવરણ જોઈ લો મિત્રો, કેટલો પાણીનું ફૂલ પાણી ભરાઈ ગયું છે આ બાજુ. અત્યારે સવારના આઠ વાગી ગયા છે, ઉઠવામાં મોડું થઈ ગયું છે અત્યારે આપણે. રાતે પણ સુવામાં મોડું થઈ ગયું હતું એટલે અત્યારે હાલવા પાછા નીકળી ગયા છીએ. અને કસરત કરવી થોડીક, કારણ કે હમણાં વરસાદ એટલો જ બે ત્રણ દિવસથી પડે છે ને, આપણે હાલવા કંઈ નીકળવાનું નથી. બસ આજે હાલવા આપણે નીકળી ગયા છીએ. અત્યારે એવું મસ્ત વાતાવરણ છે, સવાર સવારમાં વરસાદ પડ્યો હોય ને એ માટીની સુગંધ આવતી હોય. અને જુઓ મિત્ર, ખાલી વાતાવરણ જુઓ અહીં, એ મસ્ત લીલુંછમ વાતાવરણ થઈ ગયું છે અને એ માટીની સુગંધ આવે છે ભાઈ. ઠેક ઠેકાણે ખાડા ભરાઈ ગયા છે. એરોડ્રામ જગ્યાની બાજુમાં આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા. સવાર સવારમાં મિત્રો હાલવાની મજા બહુ મજા આવે એવી છે. સવાર સવારમાં હાલવાની બહુ મજા આવે, એ મસ્ત વાતાવરણ હોય મજા આવે. બાકી તડકો થઈ ગયો હોય તો ન મજા આવે પછી હું. એટલે ઘણા દિવસો પછી હાલવા નીકળ્યા છીએ, જોઈએ હવે કેટલું હલાય છે. અત્યારે કસરત કરવી થોડીક, થોડુંક હાલી લઈ. હાલો મિત્રો, હવે આપણે કસરત થઈ ગઈ છે અને હવે આપણે જઈ ઘેરે. તડકો નીકળી ગયો છે, તડકામાં કંઈ બહુ કસરત કરાય નહીં. હવે જવા માટે જરાક ગારો બહુ થઈ ગયો છે, ગારામાંથી હાલીને જવું પડે એમ છે. જો આ છે બહુ ગારો છે આ બાજુ, ત્યાંથી તો હલાય એમ છે નહીં કાંઈ. આ બાજુ જોઈએ હવે, બહુ ગારો છે, ગારો અને ખડ, એમાંથી હાલીને જવાનું છે અત્યારે. આ છે રસ્તો હાલવાનો. કેવો લાગ્યો મિત્રો રસ્તો તમને જોયો ને તમે? આમાંથી આપણે હાલીને જવાનું છે. જોઈએ હવે ક્યાંથી ક્યાંથી હલાય છે. બોવડી છે, કાંટા વાગે એવું છે અહીંયા. હા, નીકળી જવાય, વાંધો નહીં આવે કાંઈ. હવે વાતાવરણ જોવા મિત્ર કેવું થઈ ગયું છે, લીલું છમ થઈ ગયું છે. વરસાદ આવ્યો છે ને બે ત્રણ દિવસથી ફૂલ વરસાદ પડે છે. જવાનો રસ્તો આ છે, પણ અહીંયા ભીરું પાણી અત્યારે, એટલે આપણે ખડમાંથી હાલવું પડ્યું. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે યુટ્યુબ ચેનલમાં નવા કોઈ મહેમાન આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને વિડીયો ગમે, કારણ કે વિડીયો તમને ગમે જ છે, અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને મિત્રો, આપણે અત્યારે નાઇન થઈ ગયા છે તૈયાર ને વાગી ગયા છે અત્યારે ઘણાય સાડા નવ દસ. અને મિત્રો, આપણે અત્યારે જવાનું છે એક જગ્યાએ બ્લોગ ઉતારવા. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોઈજો, આજના બ્લોગમાં તમને વધારે મજા આવવાની છે. તો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો વિડીયોમાં. જય માતા. ભાણીઓ મની ત્યારે નાઈન આવી ગયો છે. હવે અમારે જવાનું છે બેને બ્લોગ શૂટ કરવા જવાનું છે ને, મારે યાર આવવાનું છે ને. આપણે કેમ વિડીયો કેમ ઉતારવાનો, એમ વિડીયો ઉતારવાનો. હા, અને તે નાહી લીધું? કેમ નાહ્યો તો? કેમ તો કેમ નાહ્યો તું? ભાઈને લઈ જવો છે આપણે? ભાઈને લઈ જવો છે? હે, તને રાહ જોવી પડશે ને સ્કૂલે થાવે પછી ભાઈને લઈ જવો ને. હે, જે જે કરવા જવું છે? ક્યાં કાલ ગયા તને? ત્યાં હું છે જયેશભાઈ, સારું ને?
છે. સાવ શાંતિ છે.
કેમ તોફાન કેવા છે?
અમારે યોગનું કામકાજ રેડી, એનું કામકાજ રેડી.
રેડી ને?
ડાન્સ મસ્તી નો કરે.
હે ને? ઠીક, હાલો ભાઈ, મહાદેવભાઈ.
હા, મહાદેવ.
બીજા ભાઈ ભણીને હે ગો હે ગો. શું હતો નાસ્તો બટા સ્કૂલમાં? શું હતો આજ? ચેવડો હતો. તારે ભાઈ ગામમાં ને નાસ્તો શું કર્યો તે? મિત્રો, આપણો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જાય છીએ અત્યારે ઓફિસે. જો મિત્રો, આ છે બપોરનું જમણવાર આપણું પતી ગયું છે. હવે આપણે ઓફિસે જવાનો સમય થઈ ગયો છે. બપોરના વાગી ગયા છે બે. મારે જો આ પાળી હજી બેઠી છે, હવે પાળી ચેન્જ થઈ જાય. શું છે બગીભાઈ? બગીભાઈ, તમારો બ્લોગ બહુ ઉડી જાય છે. તમારો બ્લોગ. બોલો સંદીપભાઈ હવે.
શું છે ભાઈ? વરસાદ કઈ આવ્યો નહીં, શું બોલે?
હા, આટલો દાટી બાટી કરાવીને આવ્યા હે.
હા હો, હા.
આપાની મોજ હોય. હા આપા, હે શું છે બગીભાઈ?
હું તે મોજમાં.
હવ જલસા છે, તમે કયો?
બસ આનંદ આનંદ જલસો ગયો.
તો વાંધો નહીં. કીધું આ પ્રતાપભાઈ બેઠા જ છે, ટીચિંગ કરે છે. શું છે પ્રતાપભાઈ, હારું?
બસ હવે ભાઈ વાહ એવું.
બાપુ, મારું નામ દેવો છે. બાપુ ડાયલોગ બોલે છે પણ હમણાં કેમેરા સામે થોડાક શરમાઈ જાય છે. હા બાપુ, હાલો પંકજભાઈ, શું કઈ બે શબ્દ?
બસ જો ને, આજ તો કાંઈ દિવસ બહુ ખરાબ ગયો છે.
એવું છે?
હીરા બીરા નીકળ્યા નથી કાંઈ આજ.
સવારે કેટલા વાગે આવ્યા હતા?
સવારે નવ વાગે આવ્યો હતો.
એવું છે?
બસો કર્યા ત્યાં.
કેટલા? બસ. ભૂરાભાઈ છે, મારા ભૂરાભાઈ છે. આખો દી માં ભરે જોઈ રાખે. હે રવિ, તું કઈ પૈસા રોકતો હોય માઇક ના, તો માઇક આપણે લઈ લેવી. હે હે
રોક ને અહીંયા અડધો પગાર તારો આપતો.
ઓહો, વરસાદ તો ફૂલ વરસાદ છે અત્યારે અમરેલીમાં હો. ફૂલ વરસાદ.
વરસાદ બહુ સારો.
તમે ક્યાં ગયા હતા?
માહોલ
માવા લેવા ગયા હતા. એટલે મેં તમને જોયા નહીં એમ. મેં ગેલેરીમાં તમે વરસાદ જોવા ગયા છો એટલે પલ્લી ગયા.
પલ્લી ગયા. વરસાદ બહુ સારો પડે હો ભાઈ. આવો નવો ચિરાગભાઈ કલાક પડે ને
હા
તો પાંચ સાત દિવસ આવી જાય.
મિત્રો, અત્યારે અમરેલીમાં ફૂલ વરસાદ છે અને એ કામ કરવાની પણ મજા આવે છે. ચાલુ વરસાદ. ઓહો, જોયું,
પાવણા ઘડા પડી
બાવણા ધડબડાટી બોલાવે છે ને એ તમારે વૃક્ષો જોવો હાલક ડોલક થાય છે હો. જો અત્યારે ફૂલ વરસાદ છે હો અમરેલીમાં. હાલો, અને જીગરભાઈ કાંઈક વરસાદનું ગીત ગાય છે આજે. જીગરભાઈ
હા, છે નહીં, વરસાદ આવે સાટા જેવો.
હમણાં કાંઈક ગાતા હતા ને ગીત?
હા,
રવિભાઈ, એક ગીત થઈ જાય.
રવિ બાપુ ને આમ જો સંતવાણી આવડે છે એક નંબર.
હે,
બાપુ સંતવાણી એક કડી ગાવ તો.
ઘાયલની મહેફિલ થઈ જાય ધડી.
હા,
આપણું આ ચાલુ જ હોય, ઘાયલની મહેફિલ થઈ જાય લે.
રંગીલા આવી છે.
તો ચાલો મિત્રો, હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘેરે. વાગી ગયા છે સાડા દસ. મસ્ત ભૂખ લાગી છે અત્યારે. તો કામ પૂરું થઈ ગયું છે અને બસ મેં એક જગ્યાએ જવાનું છે હજી ઓફિસે.
ચાલો, આપણે ઉતરી ગયા નીચે. આપણી ગાડી એ મસ્ત મજાની એકલી પડી છે પાર્કિંગમાં. પાર્કિંગ થઈ ગયું છે ખાલી. તો આ છે અમારા એબલભાઈ, ત્યારે મલ્ટીમાં આવ્યા છે નાઇટ પાળી કરવા માટે. એબલભાઈ, કેટલા એરા કાપી નાખવાના છે?
પાંચસો જરાક.
પાંચસો? વાહ ભાઈ વાહ. આ અમારા બાલુ પટેલ છે, દુખિયાનો બેલી સાથીદાર. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ગરમી છે.
જય માતાજી.